કષ્ટભંજન દેવની જય. વાલા ભક્તો, આજે rajkot શહેરની અંદર હનુમાન ચાલીસા યુવા કથાના અનુસંધાને 31 ડિસેમ્બર એટલે હનુમાન જન્મોત્સવ તરીકે આપણે ઉજવવાનો હતો. ખૂબ સરસ મજાની તડામાર તૈયારીઓ થઈ ગઈ હતી, ભવ્ય અને દિવ્ય વાતાવરણ હતું. પરંતુ દાદાનો પ્રસંગ હોય તો શા માટે માત્ર આપણે જ ઉત્સાહિત હોઈએ? પૂરી કાયનાત, આખે આખું જાણે આકાશ આપણી સાથે જોડાયું હોય, પવન ખુદ આપણી સાથે જોડાયો હોય એવો માહોલ ક્રિએટ થયો છે અને એનો ઉત્સાહ અમને વધારે છે. પરંતુ હા, એ વાત ચોક્કસ છે કે એમની સાથે આપણે ઉજવણી તો કરવાની જ છે, પરંતુ આજે તમને અમે સારી રીતે બેસાડી ન શકીએ, કદાચ કંઈક તમને તકલીફ પડે એવું અમે બિલકુલ નથી ઈચ્છતા. એટલા માટે આજની આ કથા છે એને પોસ્ટપોન રાખી છે, મોકૂફ રાખી છે માત્ર. અને આવનારા સમયની અંદર, મતલબ આવતીકાલે તમને અમે ચોક્કસ અપડેટ કરીશું કે હવે આજના દિવસે કથાની અંદર શું થવા જઈ રહ્યું છે. જય કષ્ટભંજન દેવ.